આટલી મોંઘી ટ્યુશન ફી આટલી બધી લાઇબ્રેરીની ની ફી આટલો બધો બુક અને મટીરિયલ નો ખર્ચો હવે આ તમામ ચિંતાઓ એક તરફ મૂકી તમે કરો માત્ર સરકારી નોકરી તૈયારી હા વિદ્યાર્થી મિત્રો ચાણક્ય એકેડેમી તળાજા ખાતે બે હજાર પચીસ છવ્વીસ માં આવનારી પોલીસ કોન્સ્ટેબલ રેવન્યુ તલાટી આર્મી આ તમામ ભરતીઓ માટે એક એક ફ્રી માર્ગદર્શન સેમિનાર અને નવી બેન્ચ શરૂ છે ચાણક્ય એકેડેમી માં બે હજાર સોળ થી પચીસ સુધી તળાજાના આઠસો કરતા વધારે વિદ્યાર્થીઓએ સરકારી નોકરી મેળવવાનું સપનું પૂર્ણ કર્યું છે અહીં તમને મળશે ચૌદ જેટલી સરકારી નોકરી માં સફળ નિષ્ણાત સંચાલક ઉપરાંત જિલ્લાની શ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ આ બેન્ચમાં ઈડબ્લ્યુ એસ અને ઓબીસી ના તમામ